ગુડ મોર્નિંગ મિત્રો, રામ રામ dayrane, સ્વાગત છે ભાઈ મસ્તીના નવા બ્લોગ વિડીયોની અંદર. અને ભાઈ આજ તો હું કંટાળી ગયો, આનાથી નેક્સ્ટ લેવલનો હું કોઈ દી કંટાળ્યો નથી. કાયમ ભાઈ પંચર કરું હું, કાયમ આની અંદર છે ને હું હવા પૂરું હું, પણ હાઈન થાય ને એટલે હવા પૂરી થઈ જાય, એટલે વરી પાછી ભાઈ આપણે હવા પૂરી જાય. આજ કંઈક ફાઇનલ આનું યાર નિર્ણય મારે લેવો જોઈએ, નકર યાર આમને આમ કેમ ભેરું થાય જોઈ લ્યો. અહીંયા ભાઈ ગાડી લઈને જવાનું હોય તો પહેલાં તો ભાઈ હવા ભરવી પડે, 10 મિનિટ તો ગાડીનું ડીઝલ એમને ભરે ભાઈ આપણું. તો હવે યાર આનું કંઈક સોલ્યુશન હવે મારે ફાઇનલી ગોતવું જોઈએ, કંઈક ઠીકરું બીગરું છે ને મારવાનું આવે ટાયરની અંદર. તો જામનગર હા અત્યારે હું તો જામનગરમાં કંઈક ઠીકરું મરાવી લઉં, અને જરૂર પડશે તો ભાઈ ટ્યુબલેસ ટાયરની અંદર ભાઈ આપણે ટ્યુબ નાખવું જોઈએ, એ અઘરું થઈ જાય. મિત્રો આપણે દેખાડાયા હતા ને ટાયરમાં ભાઈ બહુ જાજા હે ને પંચર છે, તમે જોઈ શકો. અહીંયા બુલબુલિયા બોલે છે, બે ત્રણ જગ્યાએ બોલે છે, અહીંયા બોલે છે, અહીંયા બોલે છે, અહીંયા છે, ઝીણા ઝીણા પંચરિયા હે ભાઈ. જોતા બધે બીજું બધું જોઈ જ લેજો. તો આની અંદર ભાઈ આપણે નાખવું જોઈએ કેમિકલ. કેમિકલની વાત કરતા હતા ને ભાઈ, કેસ્ટ્રોલ કંપનીનું આવું કંઈક કેમિકલ આવે અને આ નાખવાનું હોય. આ એક લિક્વિડ કેટલા ટાયરમાં પૂરું થાય?
એક એક જ નાખવાનું ને, આખી બોટલ નાખો તો કરે ને અસર ભાઈ.
આખી બોટલ નાખવાની હોય? ઓહો, નાખી દે, હાલો કંઈ વાંધો નહીં. જો ભાઈ આવી રીતના જો આમ ચડાવી દઈએ, લ્યો બસ આટલું કરવાનું હોય, આ દબાવી દો એટલે અંદર વહી જાય કેમિકલ. સક્સેસફુલી ભાઈ આપણે કેમિકલ નખાવી લીધું છે અને એક બોટલ કંઈક 280 રૂપિયાની પડી છે. અને ટૂંકમાં એવું હોય કે કેમિકલ નાખો ને એટલે કે આ ગાડી હાકો ને ટાયર ફરે એટલે એ કેમિકલ ચારેક વાર લાગી જાય, ઝીણા મોટા પંચર હોય ને એ બધાને હાંધી નાખે. વાંધો નહીં, હાલો તો ભાઈ કેમિકલ નખાઈ ગયું છે ને, હું જરીક ગાડી હાકી લઉં અને પછી રિઝલ્ટ આપણે જોઈએ કે આ કેમિકલ કામનું છે કે નથી કામનું. જો કામનું હોય તો આપણે ચારે ચાર ટાયરમાં ભાઈ ઠોકી જ દેવાનું, કારણ કે આપણો રસ્તો તમે જોયો ને નકરા કાંટા જ આવે છે. कोई बात नहीं, चलो दोस्तों अब हम थोड़ा रखड़ने जाते हैं, मेरा दोस्त है उसके घर पे जाते हैं। મૂંઘા માયલી ગાડી જોઈ નથી, ફીચર વાળી ગાડી જોઈ નથી, માટી ખડકાઈ જવું છે.
બસ બીજું નવું કંઈક લાવો, વારે ખેરે આવું જ બોલો તમે. બીજું કંઈક કયો, મૂંઘા મારી ગાડી જોઈ નથી ને આમ ને હવે માણસ હે છે ને સાંભળી સાંભળીને કાનમાં લોહી નીકળવા માંડ્યા.
કેવું બોલી એમાં? ના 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 ના, એ તારો ના ના, એ અમારો વ્લોગ છે, તારો વ્લોગ નથી.
મૂંઘા માયલી, મૂંઘા માયલી, મૂંઘા માયલી એમ સાંભળી સાંભળી.
તારો વ્લોગ હોતો હે ને લોકોને હે ને કાનમાંથી પાણી નીકળી જતા હોય.
એ અમારે એ તો તમારો બ્લોગ જોઈ છે, એ અમારો જ જોવા આવે, એવું કઈ નથી.
હા રેવા દે, રેવા દે, હાલો લ્યો હાલી નીકળ્યા હે કે કાનમાંથી. થોડો એનો વ્લોગ છે, આપણો વ્લોગ છે. તમારો વ્લોગ છે ને અમારા કાનમાંથી.
એટલે મૂંઘા માયલી, મૂંઘા માયલી, મૂંઘા એમ જ થાય બ્લોગ, મૂંઘા માયલી, મૂંઘા.
હા તે હોય તો કઈ, હા તે હોય તો કઈ, એમાં શું હે?
અરે ભાઈ, અમાર ગાડીનો ટાયર વેચ નાખો ને તો આવી સીપ આવી જાય.
એટલે
પાછું મૂંઘા મૂંઘા નથી હમણાં આવી.
તો લઈ નાખો ને, તો લઈ નાખો ને, તો લઈ નાખો ને, વાતો કરવી છે વડી ભાઈ.
જો આમ જો વાત એ બ્લોગ ના ઉતાર, બંધ કર.
શું હે બધું? કા આ શું હે?
ખાલી આ છે છાસ ને દૂધ. ગમે તે.
બકાલા લેવા વાળા હો ને તમે તો.
હા, એ પોતે એ પોતે.
એટલે લગ્ન થાય એટલે આવું બધું કરવું પડે.
હા, એ તો તમારે નથી કરવું પડતું, સારું છે.
એટલે એમ નહીં, આપણે આવું ના કરી તો શું થાય?
હે,
આવું આપણે ના કરી, બકાલું ના લેવી તો થાય શું?
તો ખાવાનું ના જડે ઘેર.
ઘેર ખાવાનું ના જડે.
હા.
ત્યાં કેમ તરત કીધું ઘેર ખાવાનું ના જડે? બાકી અમે તો ત્યાં રાણો રાણો ને એવી રીતના વાતો થતી હોય. બાયુ પાસે હારા હારા ભાઈ ઝૂકી જાય, એમાંથી એક ઝૂકેલો મરદ તમે જોઈ શકો. તો આવજો બકાલા વાળા ભાઈ. બીજું હાલો હાલો, બીજું બીજા મિત્રને ત્યાં આપણે જવાનું છે, ત્યાં જરીક જતા બીજા મિત્ર ત્યાં આવી ગયા છે બરોબર રસ્તા વચ્ચે ભાઈ આપણે ગાડી પાર્ક કરી છે. અરે શું કીએ,
અરે આવ આવ.
હાલ હાલ ઉપર બેહી.
હાલો હાલો, ઉપર બેઠા ભાઈ. તડકો તો જાવ કેવો છે ઉપર. ભાઈ અમે આવી ગયા હે અને સોલાર બોલાર ને ભાઈ બધું નખવી લીધા. તમે કોઈ પૈસા વધી ગયા લાગે હમણાં.
તો વધી જ જાય ને. આ કેમ ફેસ બેસ ગ્લો મારે છે બહુ?
અમારા ફેસ ભાઈ કીધીને ગ્લો જ મારે છે. અને હું કામ ગ્લો મારે કહું તને, મુસ્તાકના ઓશન ફેસ વોશ લીધે ભાઈ આપણું ફેસ એટલું ગ્લો મારે છે. અને આની અંદર તમને જરીક છે ને અંદર હું હું આવ્યું તમને જરીક કહી દઉં. આની અંદર હું ભાઈ નિયાસિનામાઇડ અને હાયલુરોનિકના એક્સ્ટ્રેક્ટ છે. એ શું કરે છે? આપણે ચહેરાને એકદમ બ્રાઇટ કરે છે અને ગ્લો મારે છે. અને આ ઉપરાંત પિમ્પલ્સ છે ને, પિમ્પલ્સ માટે ભાઈ સ્પેશિયલ સાલિસિલિક એસિડ છે, એ પિમ્પલ્સને અટકાવે છે અને નવાજી થતા હોય ને એને તો ભાઈ હાવ નાબૂદ કરી નાખે છે.
થોડાક છે.
આમ કરો, આજ તમે ટ્રાય મારો પછી મને કયો. પેલા સુગંધ લ્યો તો આની, તમે ખોલીને જો, સુગંધ લ્યો.
સારી છે.
આવે ને ભાઈ સુગંધ ભાઈ એની બહુ એટલે બહુ મસ્તી નહીં આવે. તમે લગાવ્યો ને પછી જોજો એવું ઠંડક ઠંડક દે ને આમ જરીક નીચે જતા આવે. અલ્યો અલ્યો, ટ્રાય મારો. યેલો યેલો યેલો, બે ત્રણ તમારે લેવાના છે, પછી આવી રીતના ઘાહી નાખવાનું છે અને ફેસ ઉપર સિમ્પલી લગાડી લેવાનું છે. સુગંધ આવે છે ને?
આ તો ઠંડુ ઠંડુ બહુ લાગે છે કે શું?
ઠંડુ લાગે જ, કારણ કે ભાઈ આની અંદર મેન્થોલ છે. અને Flipkart અને Amazon ઉપર આનો ભાઈ 6.5 લાખ ઉપરથી વધારે રિવ્યુ દીધેલ છે. હું કે બની ગયા ને એકદમ હીરો.
અરે રેડી રેડી થા.
બની જ જાય ને ભાઈ. અને ઓનલાઈન તમે ભાઈ મગાવો ને તો ઘણીવાર ઓફરમાં 125 રૂપિયાથી ઓછા મળી જાય. અને ખાસ વસ્તુ એક બીજી હોય ખર, આની અંદર ભાઈ કોઈ પણ પ્રકારના હાર્મફુલ કેમિકલ નથી. તમારે મગાવવું હોય કંઈ વાંધો નહીં, ટેગ પ્રોડક્ટ કરી નાખું હું. ડિસ્ક્રિપ્શનની અંદર ભાઈ હું લિંક કરી દઉં અને કમેન્ટની અંદર હું પિન કરી નાખું હું. હવે અમે જરીક બેઠા, હવે બહાર તડકો બહુ જાજો છે ને એટલે. રાઈટ મિત્રો, તો ભાઈ અમે નીકળી ગયા हैं થોડીક વાર જ. મેં કીધું ગામમાં ચક્કર મારતા આવે, ઠંડા બંડા પીતા આવી. તો ચાલો, અબ હમ નિકલ ચુકે હૈ જામનગર કી ઓર. કે લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી. ભાઈ ભાઈ ભાઈ, ઠીક છે મિત્રો, તમે તો કોઈ દી નામે નહીં સાંભળ્યું હે થીક શેક કોને કહેવાય, તો આ જરીક જોઈ લ્યો, આને થીક શેક કહેવાય છે. અને ભાવ તો તમે સાંભળી નહીં શકશો. રેવા દો, રેવા દો ભાઈ. હાલો હું પેલ પૈસા કોને દીધા ભાઈ?
પૈસા કોની દીધા?
મેં દીધા હે. Thank you તો ગયો યાર. આ બધાને હું પાછ પાઉં હું. મેં કીધું ભલે મોજ કરે. ના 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 ભાઈ, પૈસા દીધા ભાઈ, thank you કહી દો બધાને દિલથી આભાર તમારો.
એ નતું કહેવાનું.
સ્ટોરી રાખી દઉં ઇન્સ્ટાગ્રામમાં?
ના ના, એ નતું કહેવાનું.
હા, નકર સ્ટોરી ચાર્જ છે 3500. मैं मस्ती માંથી जूस पी લીધું है। अब इसका लॉक खोलते हैं। ये तो चालू हो गया यार। ये नबरी गाड़ी है, बहुत ज्यादा नबरी गाड़ी है। इसको चालू करते हैं तो यार ये बोलने लगती है।
Android Android Android
चलो अब निकलते हैं हम। अरे यार, इसको कितना आगे करना पड़ रहा है यार।
Android TV type આવે ભાઈ આખું.
બંધ બંધ થાય, બંધ થાય.
કાલ આવી જાહે,
માથે ચાલુ રાખ્યું, મારો બ્લોગ ચાલુ છે ને માથે.
કાલ આખું.
ટેલેન્ટેડ હિડન તમને ફીચર કમ આવી સ્કિલ કોઈ પાસે નહીં, ખાલી મારો એક પાસે છે. જોજો આગળ. તમે આવી રીતના વગાડી શકો હોર્ન? ના વગાડી શકો ભાઈ. એક સ્કિલ છે, એક ટેલેન્ટ છે.
આ કિને ગાડી હાંકવા દીધી?
હે, બેહું જ બેહો, નકર આતી તો નીકળો.
આ કિને ગાડી હાંકવા દીધી? વીમો બીમો હે નહીં હો ભાઈ.
હાલો, જવા જ દ્યો.
આમાં અમે ખોટું રિસ્ક લેવા માંગતા જ નથી ભાઈ.
એક તો મફતમાં બે હોય, ભાડા દેવાય નહીં નહીં કે અમારે બેહો નથી. તો માતાજી તમને સુખી રાખે હો ભાઈ.
આ ગાડીનું અડધું પેમેન્ટ મેં દીધેલ હો.
હે એટલે <laughs>
ઓલો તારી તારી
તું વિચાર રોકડે લીધેલ છે તું.
હા એમ હા, હાકી લેવું હે બધી જગ્યાએ પોતાનું ભાઈ, હાકી લેવું. હિડન સ્કિલ ને હિડન ટેલેન્ટ જોઈને ભાઈ આપણે ક્યાં ગયા તમે બધાને ખબર છે? ક્રિકેટ બોક્સની અંદર ભાઈ આપણે આવી ગયા. હા, તમે જોઈ શકો આ હે ક્રિકેટ બોક્સ. એ ક્યાં ભાઈ? જામનગરમાં જોઈ લ્યો. બેટું બે છોકરા આવે ગધડી ના આવે, રમી રમીને બેટું તોડી નાખ્યા હે, જોઈ લ્યો. એ બધાના બાપા વિડીયો જોયો હોવ ને, આ તમારા છોકરા ક્યાંય જરવાતા નથી, અહીં બેટું તોડે છે. તો જરીક એને હાચવજો ને જરીક સંભાળજો. જોઈ લ્યો અહીંયા આવું કંઈક ભાઈ ક્રિકેટ બોક્સ હોય. પહેલી વાર ભાઈ ક્રિકેટ બોક્સ જો હોય, કારણ કે મને ક્રિકેટમાં કંઈ ખબર જ નથી પડતી. એટલે આ ઓલાને કંઈક રીલ બિલ શૂટ કરે, મેં કીધું હાલ ને ભાઈ તું મોજ કર, તને શું યાદ રાખી. જોઈ લ્યો કતે જરવાય તને ક્યાંય અછપરીને. તો એ રીતના હે. તો હાલો આ ક્રિકેટ બોક્સમાં આપણે થોડુંક શૂટ કરી નાખીને ફિર આપકો મિલતે હે બાદ મેં. મિત્રો અહીં સ્ટમ્પ હે અને સ્ટમ્પ જોઈ લે, ત્રણ સ્ટમ્પ હે, નીચે બે છે. હું જો એક હાથેથી આ હાલે, એક હાથેથી ઉપાડવાનો ના હોય પડું ઉપર જો આગળ જો એક હાથેથી એકલો ઉપાડું. ઓ સ્ટોરી લગાડો, સ્ટોરી લગાડો બધું. હાલો ચાલુ કરો એટલે,
એટલે આ કેમ થયું?
હાલો ચાલુ કરો એટલે કયો.
ચાલ જોયું ને
એટલે આ કઈ રીતે થયું? આન પેલા તો ભાઈ તે ત્રણ બોલ દીધા, તને ત્રણ મિસ થઈ ગયા ને આમાં તો ત્રણ ત્રણ છક્કા એક ભેગા, એ કઈ રીતે?
બેટ તા જો, બેટ સ્ટ્રોસ નું બેટ છે તા જો. બસ
ગાઈસ આવી રીતના કંઈક અમારું બીટીએસ હોય. આવા દ્યો બોલ, આવા દ્યો બોલ, બોલ.
એ હજી બાકી છે.
હાલ હવે બીજા પોઈન્ટ ક્યાં રહી ગયા? જલ્દી બોલ. આ બધાને યાર શીખાડવું પડે, બધા નવા નિહારી છે, કોઈ એડું કરી નથી ને એટલે ભાઈ બધું ને શીખાડે છે. ગાઈસ આપણે ક્રિકેટ રમતા આવડતું તો નથી, પણ હેને જરીક આપણે ટ્રાય મારી છે.
જોજો
ઉપર આ ચશ્મા જરીક સાઈડમાં રાખી દો. 25 કરોડના ચશ્મા છે મિત્રો.
ऐसे गाइस, ऐसे स्पिन कराना भी आता है और ऐसे ऐसे नहीं होगा।
અરે હું નહીં ચાહે થઈ જાય બધું. લે આ દે હાલ.
चलो रेडी, यल्ला। अरे यहाँ जाओ तो
ઓ ઓ બોલ ભાઈ દેખાતો નથી ભાઈ, બોલ એટલો દૂર થઈ ગયો, ક્યાંય દેખાતો નથી બોલ. ઓ ક્યાં ગયો બોલ? દૂસરા બલ્લેબાજ આ ગયા. એક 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 નાખો, તમામ ત્રેવડ હોય ને તો એક નાખો ગમે. હાલો આવા દ્યો, પણ આમ નતો નાખવાનો, નિરાતે નાખવાનો હોય. હાલે ભાઈ આવા દે નિરાતે હો.
આ તો હાવ ધીરો નાખ્યો તો મોટા તું.
હા ધીરો નતો નાખ્યો.
એ આ દડો હોય ને એ ટપી પડે પછી સ્પીડ પકડે.
હા પણ તમે હાવ નજીક ટપી મારી હતી એમ ના ક્રિકેટ.
ઓ તમારાથી માઈક આંગલા કાંઈ. હાલો રેવા દે, હાલ દે
આ બીજા બે દાડા, આ બીજા બે દાડા આગળ જો આગળ. હાલે તારે લેવો તો લઈ લેજે ભાઈ, કેતો નહીં. આવા દ્યો.
લે.
એલા પણ આમ થોડાક સેન્ટરમાં નાખ, આમ છેટા છેટા નાખ.
આ કઈ રે બાજુમાં જ આવતો હાલી નીકળ્યો રોટી
એલા આને નાખતા આવડતું નથી. આમ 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 સીધા નાખ આમ. આ જો આ તું આ. ઓહો દડો ક્યાં ગયો ભાઈ? દડો ક્યાંય દેખાતો નથી.
ટપી ટપી ગયા છે એકાદે.
એ રમા રમા એલા મને ક્રિકેટ કોઈ દે.
એ વાં વયો જા વાં.
હાલ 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 આવા દે હાલ. હા હા ધીરા પેલા પણ
આ તો ઝીણકા છોકરા રમી દી. હાલે અહીંથી ફેંકું હાલ.
ના ના બીજી આ એટલે આ તો પેલો ટ્રાયલ હતો.
પણ આટલા આટલા નીચે કઈ બોલ ના નાખવાના હોય. અલા, આને કોઈ આવડતું નથી. આજો આની કરજો, આની કરજો. આમ જો, આમ દડા દેખાય ને એવો છે તારો ભાઈ. હા, બહુ જજુ ક્રિકેટ રમી નાખ્યું છે. અને હું મને ક્રિકેટ યાર એક ટપકાની મને ખબર નથી પડતી કે આ ક્રિકેટમાં આવે શું, પણ તો આજ ચોકા છગા માર્યા છે ભાઈ. આ બધાને ડાચા લાલ થઈ ગયા બોલ ઉહેડી ઉહેડીને. રેવા શું દઈ લે, સાચું હે કઈ હે, પણ સાચું તો કોઈને ગમે નહીં ભાઈ. અને અંધારું થઈ ગયું હે ને ભાઈ, હું જામનગર હું 4 દિવસે ઘેર નથી ગયો. ઘેરથી બાપાને કોઈના ફોન આવે હવે ભાઈ, ફટાફટ ઘેર જાય. અને જો ઘેર નહીં જાઉં ને ભાઈ, મારે કઈ નથી કહ્યું ચશ્મા પહેલે તો તમે સમજી લીધું. ફાઇનલી મિત્રો, કાલ સાંજે ભાઈ આપણે ઘેર પૂગી ગયા હતા. અને ઘેર પૂગવામાં ભાઈ બહુ જાજો એવો સમય લાગી ગયો હતો, 9-10 જેવા વાગી ગયા. હવાનો પોર મસ્તીનો થઈ ગયો છે. પોશાક એને પહેરી રાખ્યો, આગળ મારે જવું છે, નાવું છે મસ્તીનું. પછી ભાઈ હે ને એક કામ કરો, વ્લોગનું વીડિયો આપણે પૂર્ણ કરી નાખીએ, કારણ કે 10 મિનિટ સુધી તો ખેંચાઈ ગયું ભાઈ, તમે કેટલો વ્લોગ જોશો. આ સાથે ભાઈ આજનો વ્લોગ વીડિયો આપણે પૂર્ણ કરી નાખી. અને ભાઈ મેં હે ને ડિસ્ક્રિપ્શનની અંદર અને પિન કમેન્ટની અંદર મુસ્ટાકનું face wash, Ocean Face Wash મેં હે ને ટેગ કર્યું છે, તો તમે જરીક ત્યાંથી બાય કરતા હો. ખરેખર ભાઈ બહુ એટલે બહુ મસ્ત રિઝલ્ટ છે, હું પર્સનલી યુઝ કરું છું એટલે. તો ભાઈ આજનો બ્લોગ વીડિયો પૂર્ણ કરી, મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. ત્યાં સુધી બધાને રામે રામ ડૈરાન.